મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાના તરભ ગામના પ્રસિદ્ધ વાળીનાથ મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે આવનારા ભક્તોના ભોજન માટે મહાભોજન શાળા પણ તૈયાર કરવામાં આવી છે. રબારી સમાજના આસ્થા કેન્દ્ર અને ગુરુગાદી એવા મહેસાણાના વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામ ખાતે સોળ ફેબ્રુઆરીથી ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો શુભારંભ થયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન લાખો શ્રદ્ધાળુઓ દર્શને પધારી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન શિવકથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
અને છેલ્લા છ થી સાત મહિનાથી આ આયોજન ચાલી રહ્યું છે. બાવીસમીએ પ્રાણ પ્રતિષ્ઠા છે. માનનીય નરેન્દ્ર મોદી સાહેબ વડાપ્રધાન શ્રી આવવાના છે અને રોજે રોજ સોળથી બાવીસ સુધી રોજે રોજ ડાયરાનું આયોજન છે. ડાયરામાં બધા નામાંકિત કલાકારો ગમનભાઈ સાંથલ, ગીતાબેન રબારી, માયાભાઈ આહિર, કીર્તિદાનભાઈ ગઢવીથી લઈને દરેક મોટા મોટા નામાંકિત કલાકારો રોજ રાત્રે લગભગ બેથી અઢી વાગ્યા સુધી અહીંયા ડાયરાનો પ્રોગ્રામ હોય છે. રોજ દોઢથી બે લાખ માણસો અહીંયા વિઝિટ કરે છે.
આ સમગ્ર આયોજન રબારી સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. વિશાળ મહાભોજન શાળામાં વ્યવસ્થાના ભાગરૂપે આજુબાજુના ગામના અને અન્ય સમાજના લોકો આ ભગીરથ કાર્યમાં સેવા ભક્તિથી જોડાયા છે. સ્વયં સેવા જોડાનાર લોકો સરકારી પરીક્ષાની તૈયારી કરે છે. આ સમગ્ર આયોજનમાં પટેલ સમાજના બહેનો અને કચ્છી બહેનો દ્વારા અનોખી સેવા પૂરી પાડવામાં આવી હતી. લગભગ સોથી વધારે પુરુષો અને પચાસથી વધારે મહિલાઓ સ્વયંસેવક તરીકે સેવા આપી રહ્યા છે.
અમે બધા વિદ્યાર્થી મિત્રો લીંબોજમાં હોસ્ટેલથી આવેલા છીએ અને ત્યાં અમારું ગ્રુપ છે, એની અંદર બધા વિદ્યાર્થીઓ પણ છે અને ઘણા બધા ગવર્મેન્ટ જોબ કરવાવાળા જે અમારી હોસ્ટેલમાં રહી અને જેણે જોબ મેળવી છે એવા પણ દોઢસો બસો માણસો છે અને બીજા અમારા જે વિદ્યાર્થીઓ છે એ ત્રણસો ચારસો, એમ કરીને અમારું પાંચસોથી આજુબાજુનું અમારું ગ્રુપ છે અને એ બધા અહીંયા પંદર તારીખથી કરીને બાવીસ તારીખ સુધી સાતે સાત દિવસ સેવા આપવાના છે.
ગુજરાતમાં સોમનાથ બાદ આ બીજું સૌથી મોટું મંદિર હશે. પૂજ્ય બાપુનો વિચાર હતો કે ગુજરાતમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે સોમનાથ બિરાજમાન છે અને તેની મર્યાદા જળવાઈ રહે તે પ્રકારે તેના શિખરની જે ઊંચાઈ છે તેનાથી થોડી નીચી ઊંચાઈ હોવી જોઈએ, જેને ધ્યાનમાં રાખીને અહીં સુંદર શિવધામ બનાવ્યું છે. આ મંદિર લગભગ પિસ્તાલીસ હજાર ચોરસ ફૂટમાં બનેલું છે.
તરભ ખાતે નૂતન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. આ આયોજનમાં સાથે સાથે ગિરિબાપુની કથાનું પણ આયોજન કરવામાં આવેલું છે. આ કથા હોવાથી મહાભોજન શાળાનું પણ આયોજન કરવામાં આવેલું છે.
અંદાજિત સૌથી વધારે પુરુષો તો સ્વયંસેવામાં છે, પણ સાથે સાથે સાઠથી વધારે બહેનો જે છે એ પણ અહીં આવેલા છે. રબારી સમાજનું આસ્થાનું કેન્દ્ર એટલે વાળીનાથ મહાદેવ, પણ સાથે સાથે પટેલ સમાજ પણ આજે એટલો જ સાથે આવ્યો છે. મારી સાથે બેન જોડાયા છે કે જેઓ ચાલીસથી વધારે બહેનો આવ્યા છે. અંદાજિત કેટલા સેવાકીય કામ તમે આ રીતે કરી રહ્યા છો?
અમે ઘણી બધી જગ્યાએ આવી રીતે સેવા કામ આપી છે. અમારું મંડળ બહુ મોટું છે. જે બી જગ્યાએ આમંત્રણ આવતું હોય, અમે ત્યાં સેવાનું કામ આપીએ છીએ.
અંદાજિત હવે આગળ તમે ક્યાં જવાના છો?
આગળનું પ્લાનિંગ નથી, પણ જ્યારે કોઈ બી આમંત્રણ આવે એટલે અમે જોઈન થઈ જઈએ.
જે રીતે બેને જણાવ્યું એ રીતે કે સેવાકીય કામ જે છે એ તો હર હંમેશના માટે કોઈ પણ સમાજ હોય, સમાજ વિશેષ નથી, માણસ વિશેષ છે. આ જ રીતે અલગ અલગ ધાર્મિક મેળવડા હોય ત્યાં બેનનું ગ્રુપ જે છે એ આ રીતે સેવા માટે જતું હોય છે. કેમેરા પર્સન રોહિત ક્ષત્રિય સાથે મૌલિક પટેલ, Praveg TV, Mehsana.